રામ રામ ને જય માતાજી બધાને. હાલો, આપણે જો આજ મશીન દવા છાંટવાની છે, તો દવા છાંટવા આવી ગયા છે. અને આજ છે એક પંપ મારે હાંકવાનો છે, પછી તો પલો આવશે હાથમાં એટલે છાંટાવશે. અત્યારમાં જે પાંચ દસ પંપ ઓછા થઈ જાય. મંડી આપણે દવા છાંટવા મસી આવી જશે. જો કે બધાને મસી હશે જ તે.
ઉડે છે એટલી.
હા, ઉડે જ છે એટલી. હાલો, આપણે કરી દઈએ ચાલુ.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, એમને દવા છાંટવાની છે અને મારે લુગડાનો વારો લેવાનો હાથ. લુગડા એટલા છે, બે ત્રણથી ગામતરામાં હતા ને તો લુગડા થઈ ગયા ભેગા. અને આજે પ્રસંગ જ છે, પરવીનભાઈને મનસા નહીં ગયા અને અમને જાય દવા છાંટવા ચાલુ કરે અને મારે લુગડા ધોવાનું ચાલુ કરું. મારે લગભગ અગિયાર બાર તો વાગી જાય લુગડા ધોવા. લુગડા જેટલા હોય બધા એ કાઢ્યા અને પછી નાખી. અને આજે છે ને મેં કીધું ઘડીક, મેં કીધું હું છાંટાવું, તે કે ના ના, તું લુગડા ધોવા માંડ. એટલે પછી એક પંપ લઈને એકલા એકલા છાંટશે, તે હાનના બે ભાઈ છાંટશે. અત્યારે હું તાર લુગડા ધોઈ વાળું, જેટલી છાંટાય એટલા ઓછા થાય ને છાંટવાના પંપ, નકર તે હાનનું ન ખૂટતું, આ પડું મોટું છે અમારે. તો હાલો, વિડીયો બના લેજો. આપણે લુગડા ધોઈ નાખી, દવા છાંટવાનું ચાલુ કરી દે. મશીનની છાંટવાની છે, પંપ ભરવાનો ચાલુ થઈ ગયો છે. જો આ ડબલું પીડ્યું છે, એક બે ત્રણ ચાર હે, ચોથું ફરી લઈને જાય છે. મેં બાપાના પહેરવા હતા ને તે બાપાના લુગડા પહેલાં ધોઈને મૂકી અને હવે મારે બીજા બાકી બધા સાડા અગિયાર જેવું થવા આવ્યું છે. સાત સાત જ્યાં નકર અહીંથી ત્યાં સુધી છાંટવાનું થાય સામે, એટલે પછી હે ને ન ખૂટે એટલે છાંટવાનું ચાલુ કરી દીધી. બાપા જો જીરા માટો મારવા આવેલા જાય, પાછા વળી ગયા એમ તો. આમાં જાઓ ચાંક ચાંક કોખરી આમ પારે પારે કીલ હે, આમાં લેવો જઈશ. ઓલામાં રહી ગયા હાથરિયા ઓરા ને એક બે ત્રણ અઢી વાર લે, એમાં લેવા જવાનું, પણ આજ તો ટાઈમ જ ન આવ્યો. મશીનની છાંટે આને કોઈ સારું જીરું કઈ વાંધો નહીં. જો આ જો કોક કોક પોરિયા લણવા આવી ધાણા છોડવા કેવા મસ્તી ના થયા, જીરું સારું બને. હાલો ઠેઠ ઉપર ગયા સાંટતા સાંટતા ઉપલા આટડીમાં. આ એક ખરી આમ જો એટલામાં હાલી હાલી કેડી કરી નાખી.
એક આટો વરો તો પગ ફૂટી જાય હે એવું
વીસ પગ તો થશે.
વીસ. હા, અત્યારમાં એટલા ઓછા કરો નકર પછી હાનની ખૂટતી જ ના ખા.
ત્રણ ત્રણ છાંટે હવે.
હા, ત્રણ તો છાંટી દીધા મેં. સો હરિયા સટાણા ત્રણ પગ પીરા ત્યારે સો સો જ છેટા જો પાંચ જ.
પાંચ પાંચ લઈને.
હમ અત્યારે નહીં લીધું ને લુગડા ધોઈ ગયા અને
હાલો બધા ચા પીવા.
હા ચા બનાવ્યો.
બપોર બાર વાગ્યે ચા બની જાય.
આમ કાયમ બાર વાગે બનાવી. બાપા ગામમાં જતા હતા ને તે મેં ઘડી ગયો હું ચા બનાવું. લુગડા અત્યારે મારા અત્યારે અત્યારે ધોયા લુગડા, એટલા લુગડા આખું વરઘણી મોરું ભરેલું. હવે પાવા હે માલ. રાજુ બાપુ દવા છાંટતા પણ કે મારે નાવું. હવે એમને એક નાવા દો એટલે એક જોડ લુગડા કાઢશે, પીડા રહેશે, બીજા બધા ધોઈ ગયા. ત્રણ ચાર દીના બધાના ગામડા હતા ને તે બબે ત્રણ ત્રણ જોડી હતા આમાં નક્કી તારા ત્રણ ચાર જોડી. તો હાલો હવે ચા બા પી લેવી. હાલો બધા ચા પીવા. બાપાની બહાર બેઠા કાના ભાંભી જો વરગણ્યું ભરાણું લુગડાનું. જો ચાર વાગ્યા હે. હું જઈતી કડીક ઓફિસે હંચો શીખ ત્યાં સોડિયું સિલે મારવાની હતી ને મનસાની જો જ્યાં ત્યાં ખાઈને વ્યા. અને અમારા ઋતિક તો હંતા કુકડો રમે છે ના કાગરમાં ઘરે બહાર નીકળે. જો દેખાય તમને જો.
આ હંતા કુકડો રમેશ.
અને હવે અત્યારે સવારમાં રાજુ બાપુ એક સાંટતા હતા, બે ભાઈ સાંટે. જો પગ ભરવાનું ચાલુ જ છે. સવારમાં કંઈક સાત આઠ પગ જેવું સાંટ્યું હતું, બીજા બાકી હતા. ખૂટરે ખૂટરે નકર નોય ખૂટે એવું રહી જાય રહી જાય. પડવું લાંબુ છે એટલે હવે સાંટા તોય લગભગ કટકો રાખશે ખૂટરી છે, નકર રહી જાય. જો આપણામાં સાંટે ના. હાલો મેનસા મહેંદી મૂકે. આજે મહેંદીને એક ઓર્ડર આવ્યો એવો મનસા. હજી બધી પૂરી ના મેં હજી ખાલી ચાલુ જ મેકવાનું ચાલુ જ કર્યું હજી.
મેં હમુ તાકો ખબર પડે ને કોણ.
તાર મશીન બહાર જ છે બધા વિડીયો વાળા.
હા, અમે ઇન્સ્ટાગ્રામ વિડીયો મૂકવાનું ચાલુ કરો. અમે મને ભલે જોવે બધા.
હા હાલો મહેંદી મૂકવા.
આ તો મહેંદી પાડવા વાળા મમ્મી આયા.
આમ બે રજકો વાળીને તો મહેંદી મસ્ત બનાવ્યો જો.
ફૂલડું મસ્ત. તું વજાય મટી તો તું બાપુ તમારે એને પાડવી
ચાલુ એટલે વિડીયો ચાલુ.
મહેંદી ચાલુ. ઓલા આરી ને મને આપ દીધા નહીં તે બે જ નહીં.
ઠેક હાલ આગી એના નાખું તો એક ભલાઈમાં કડી.
પાયલ આવી મહેંદી પાડવા.
મારી બેન પણ આવી છે.
હા હાલો, જો રજબો ના રજકો ઉપાડવા આમ જીત બે હંચો પેલા શીખવા, હંચો શીખીને વ્યા આવે.
તમારા આદત એ પાયલ ને આઈસી નાખી ના કાઈ ના થાય.
વાઈટ વાયર ગાડી લેવા હતી નણંદ ના ઓલે ફુલાવર ને કોઈ બી સીવડાય નહીં વાયા હે.
હા ગમે આ થા બંગડી એક આમ આમ રાખ.
તે જો અમારા શાક કરવા લેતા આયા બે.
કાઈ દી પાયલ હામું તો હું થોડો આમ તો આમાં રાખવા આમાં અંદર આમાં આમાં પાયલ ને બે દાદા આગલા કેવા આમાં અંદર રાખવા આમ તો પાયલ.
અને આને કોઈ મહેંદી મૂકવાનું ચાલુ જ છે. જો હાલો, પૂરી મૂકેલી છે એટલે આપણે પાછું વીડિયો બનાવશું. મસ્ત મહેંદી મૂકી દે અસલ જો. એને કોઈ આવું તો કોણ એક જ એક કોણ હતો પછી એક કોર જ થઈ જો,
નથી હારો ન કરતો.
નકર તો બે કોણ હોય ને તો એક હાથમાં બે જોઈએ. અહીં તમારે પાડ્યું હોય ને તો ઓર્ડર દઈ દીજો હો મનસાન મહેંદી મૂકવાનો. ચલો શાક કરવા થઈ ગયા તે હું ઉતારવા આવી છું. જો આ વાસણ શીંગું થઈ ગઈ છે અને આંટો મારું એક શાકમાં જડી જઈશ. અને મેથી તો હવે થઈ ગઈ બાકી. હાલો તો આપણે શાક થાય એટલે ઉતરશે, ઉતાર લેવી. ઘરના વટાણાનું શાક આજ આપણે. હા હવે બેરી માસ પડ્યો હે. જો આપણે ધાણા ભાજી અસલ જ છે, મસ્ત મસ્ત કોથમરી. અત્યારે બધા થાય પછી ન જાય, જડે નહીં તમારે સો રૂપિયાનો કિલો. અને ડુંગળીનો રોપ આપણે અસલ ઊભો થઈ ગયો જો. અને હજી દવા છાંટવાનું જો આ થાંભલો રહ્યો ને એથી ઓલકો રહે બાકી. તો હાલો વટાણા ઉતારીને ગઈ આપણે એટલા વટાણા ઉતર્યા. હજી તો પેલા ફાલના હોય ને કોક કોક પાક્યા હતા જ નહીં, લે ઉતારી લઉં. દાણા ભરાણા અસલ સીંગું જો. અને મેં કહ્યું લાટ સગડી માથે ચા, મુના ભાઈ બધા બેઠા છે એટલે. અને એક ભેંસ દોવા મારે જાવી, એક મનસા દોતી જઈએ. તો પેલા ચા બનાવવાનું, પછી વટાણાને ફૂલ શાક બાક વઘારીને પછી દોવા જવું. હમણાં આમ જઈને તો મેં પાડી ધાવતી હતી, એક આસર જેટલું ધાવી દઈ, હમણાં ઘડીક વારી દોવું. હાલો ચા બની ગયો હાંજુનો. હાલો જીમ પીવો હોય એમાં ચા વધારે બને. પછી આપણે ઘરના વટાણાનું શાક ને થોડુંક આપણે ફુલાવર નાખશું. એટલે ફુલાવર કેમ આવડી કોબીસ. હાલો ત્યારે વટાણાને એવું ફૂલવાર્યું, વટાણા ફૂલીને તો પછી ભેંસ તો હજી પણ પાડી ધાવી દીધી એટલે જાજુ કાઢ્યું નહીં, લીટર જેવું કાઢ્યું ને આવું બનાવવું છે આપણે ઘરની વાડીનું વટાણાનું શાક. એટલે એમ કે પેલા ફાલના હતા ને એટલે કોક કોક સિંગું દાણા હતા એટલે ઓછો, અને બીજું આપણે એટલું કોબીસ નાખી દીધું વારુમાં. આજ આવજો બધા વારું કરવા.
રાજુ નિકિતાની ગામમાં ગયા હે. મનસા એમ કહેતી કે અમારે કડા કરવી હતી કે હાલો બી ભેગો ગામમાં, તે હમણાં આવશે અને બનાવવું છે સુલે. આમ સુલે સારું તો આવો, ગેસ કરતા તમારે મીઠું સાફ થાય છે. આ પહેલી વાર અમારા વટાણા ઉતર્યા. વાયા હે ઘણા, પણ હજી શીંગું આવી છે બહુ. તો હાલો શાક બનાવવાનું ચાલુ કરી દઈએ. તેલ આવ્યું નથી હજી.
હમ
અને ઓલા વટાણા કરતા આપણે ઘરના વટાણાનું શાક કડક થાય નહીં.
હમ
ઓલા રહ્યા ને મોટા દાણાવાળા આવે ને એટલે તમને આમ શાક ભાવે નહીં. અને આમ ચારક ચારક લાવીએ, મોસા વટાણા લાવીએ અમારે વધારે ભીંડાનું ને એવું વધારે હોય. અને આમ તો સુલે સારું જ થાય ને વધારે ભાગ તો મને આમ આ શિયાળાનું સુલે રાંધવાની મજા આવે છે.
ટાઈટ ન હોય ને,
ટાઈટ ન હોય. આજ તો ઓછી ટાઈટ, આજ તો આમ ઉનાળા જેવો તડકો હતો લે નહીં.
હમ.
લુગડા ધોયા હવારના તો એ જરા ટાઈટ જ ન હોય. તો હાલો શાક બનાવી નાખીએ આપણે. હજી ના આવ્યું તેલ. અને ગેસને લાઇટ સગડી રહી ને પણ ગલો પણ નથી, ત્યાં ફોનની લાઇટ રાખીને તમારે શાક વઘારવું પડે. તો આટલું શાક સડતા હું વાર લાગે, આપણે લોટ બોટ બાંધી દે સડી જાય એટલે સુલે જ બનાવી નાખીએ.